Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. Vav Tharad જિલ્લાની રચનાના વિરોધમાં ભાભરની બજારમાં લાગ્યા બેનર, રાજકીય આગેવાનો આમને સામને. ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી, વીસ વેરા બાકીદારોના પાણીના કનેક્શન કાપી દેવાયા. થરાદના રાણપુર નજીક ગઢસીસર માઇનોર કેનાલમાંથી મળ્યો મૃતદેહ. મૃતદેહ સ્થાનિકોને નજરે પડતા સ્થાનિકોએ ફાયર વિભાગને કરી જાણ. રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી. બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીના વાવેતર ઉપર તોળાઈ રહ્યું છે વરસાદનું જોખમ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવ નવ જિલ્લો બનાવવાની જાહેરાત કર્યા બાદ વિવાદ વકર્યો છે. પહેલા ધાનેરા, કાંકરેજ અને દિયોદર વિરોધ કરી રહ્યું હતું અને ભાભર તેના સમર્થનમાં હતું, પરંતુ અચાનક ભાભર પણ થરાદ વાવ જિલ્લામાં જવા માટે વિરોધમાં આવી ગયું છે.
અચાનક ભાભરમાં ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા બેનરો લગાવતા વિવાદ સર્જાયો છે. આ બેનરો બાબતે રાજકીય આગેવાનો આમને સામને આવી ગયા છે. ભાભરને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અથવા તો ઓગડ જિલ્લાની રચના કરી ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવા બેનરો લાગ્યા છે. આવતીકાલે મહારેલીનું ભાભરમાં આયોજન કરવામાં આવ્યું છે. ભાભરના વિવિધ સામાજિક સંગઠનો અને ધંધા રોજગારના સંગઠનો મહારેલીમાં જોડાશે તેવા બેનરોનો દાવો કરવામાં આવ્યો છે.
આ બેનર સામે કરિયાણા વેપારી એસોસિએશન, સોની વેપારી એસોસિએશન, જૈન સમાજ, રઘુવંશી લુહાણા સમાજ સહિતના આગેવાનોએ બેનરનો વિરોધ કર્યો છે. ભાભરવાસીઓ નવા જિલ્લાની રચના બાબતે બે ભાગમાં વહેંચાયા છે. કોઈક વિરોધ કરી રહ્યું છે તો કોઈક તરફેણ કરી રહ્યું છે. પરંતુ આ બધા વચ્ચે ભાભર શહેરમાં રિક્ષામાં લાઉડ સ્પીકરથી જાહેરાત કરીને વધારેમાં વધારે લોકો જોડાય તેના માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકારશ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે, અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને ત્રીસમી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
મેં અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે આપણે એક મોટું બેનર માર્યું હતું. બેનર માર્યું એટલે મેં વીસ સંસ્થાનું ત્યાં અંદર નોમ લખ્યું હતું. હવે વીસ સંસ્થાનું નોમ આપણે કેવી રીતે લખ્યું હતું કે મેં પૂછ્યું નથી, પણ કેવું કે મેં સંસ્થાને નોમ લખ્યું એટલે મેં કોઈ ખોટું કર્યું નહીં. મને રેલીમાં આવે એની જે, ના આવે એની જે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી અત્યારે મને એમ કહે છે, અમુક નિવેદન આપ્યા છે કે અમે ઓગડ જિલ્લામાં સંમત નહીં અને થરાદમાં સંમત છે. હવે હું તમને એક એવી વાત કહેવા માગું છું કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર વોર્ડ નંબર ત્રણના વિક્રમસિંહ દરબાર, એમના અધ્યક્ષસ્થાને એમની એક મિટિંગ ઉજી મિટિંગ ઉજી એટલે એમને એક એવું નિવેદન અપાયું કે કે અમે આ સોની સમાજનું મેં બોર્ડ માર્યું છે, તો સોની સોની સમાજે એવું નિવેદન આપ્યું કે ભાઈ અમે ઓગડમાં સંમત નથી. હવે હું એ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન છે અને પ્રવીણભાઈજી સોની છે ને, એના ધર્મપત્રી ધર્મપત્ની એ નગરપાલિકાના કોર્પોરેટર છે, એ નિવેદન આપ્યું છે. એની પછી રજનીભાઈ શાહે જે નિવેદન આપ્યું ઓગડ વિરોધમાં, એ રજનીભાઈ શાહ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. પછી હરિભાઈ આચાર્યજી નિવેદન આપ્યું બોર્ડ વિરોધ, એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભાભર હતા ભીષ્મા પિતા ગણાય છે. એની પછી જે હિતેશભાઈ એ ભાભર શહેરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે. એટલે હું ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને શહેરના આગેવાન, તમે અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે તમે નિવેદન આપ્યું છે, તમને ઓગડ જિલ્લાની એલર્જી છે તો તમને એવું લાગતું હોય કે સ્વરૂપજી ઠાકોર એમ બોલતા હતા કે એક વ્યક્તિ આ કરે છે, તો સ્વરૂપજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાન અને શહેરના આગેવાનને કહેવા માંગુ છું કે તમે અધ્યક્ષસ્થાને આ રેલી ઉજો. અમે રેલીમાં આવવા માટે અમારો તાલુકો, અમારો ભાભર શહેર અમે આવવા માટે તૈયાર છે. અને ભારતીય જનતા પાર્ટી ઓગડ જિલ્લો બને, ભાભર શહેર અને ભાભર તાલુકો કેમ વિરોધ કરે છે એમનું તમારે નિવેદન લેવું જોવે એવી મારી મીડિયા જોડે અને ભારતીય જનતા પાર્ટી જોડે મારી માગણી છે.
હું જૈન સમાજ જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમારી કોઈ અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ.
જે સરકારે નિર્ણય કરીને થરાદને જિલ્લો બનાવ્યો છે એની સાથે અમે સંમત છીએ અને જે કોઈ ત્રીસ તારીખનું બંધનું એલાન આપેલું છે એ અમને પૂછ્યા વગર આપેલું છે, જેની સંખ્યા અમે સંમત નથી. જે બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.
ડીસા વીજ કંપની દ્વારા રોડની વચ્ચે થાંભલા ઊભા કર્યા હોવાના ઘણા કિસ્સા સામે આવ્યા છે. ડીસામાં રાણપુર રોડ ઉપર એક અજીબો ગરીબ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડીસા રાણપુર રોડ ઉપર વીજ થાંભલો હતો, જે થાંભલા પાસેથી પસાર થતા યુવક ઉપર પડ્યો હતો, જેના કારણે યુવકને ગંભીર ઈજાઓ થઈ હતી. વાલ્મીકી સમાજના યુવકને ગંભીર ઈજાઓ થતા ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ થાંભલો પડવા પાછળ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. પાલનપુરમાં આવેલી રાજીબા પ્રાથમિક શાળા ખાતે પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં દીકરીઓ અને માતાઓએ ભાગ લીધો હતો. વાનગી સ્પર્ધામાં વિજેતા બહેનોને ઇનામ અને સન્માનપત્ર આપી સન્માન કરાયું હતું.
પાલનપુર રાજીબા પ્રાથમિક શાળા ખાતે ભણતરની સાથે સાથે દીકરીઓ પૌષ્ટિક ભોજન બનાવતા પણ શીખે તે માટે શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ સાથે તેમની માતાઓ માટે પૌષ્ટિક ભોજન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં માતાઓ સાથે સાથે દીકરીઓએ પણ ભાગ લીધો હતો. આ વાનગી સ્પર્ધામાં છત્રીસ દીકરીઓ અને વીસ માતાઓએ ભાગ લીધો હતો, જેમાં જુદી જુદી પૌષ્ટિક વાનગીઓ શાળામાં બનાવવામાં આવી હતી. આ વાનગીઓ બનાવવાની હરીફાઈમાં પ્રથમ ત્રણ નંબરે આવનાર માતાઓ અને દીકરીઓને પ્રોત્સાહિત ઇનામ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રાથમિક શાળાના આચાર્ય પ્રતાપભાઈ હેલગર, શાળાના નિયામક કે કે પટેલ સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહ્યો હતો.
Deesa તાલુકાના જૂના ડીસા ગામના ભામાશા તરીકે ઓળખાતા જૈન શ્રેષ્ઠી અને પનોતા પુત્ર રજનીકાંત જીવરાજ મહેતાએ શાંતિધામના નિર્માણમાં અનેરું યોગદાન આપ્યું છે.
જેઓ તાજેતરમાં પરિવાર સાથે માદરે વતન આવ્યા હતા, જે દરમિયાન તેમણે ગામના નમૂનેદાર શાંતિધામની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને શાંતિધામમાં રંગરોગાન કરવા માટે પાંચ લાખ રૂપિયાની સખાવત કરી હતી, જેમનું શાંતિધામ ખાતે બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર, જાલોરી સમાજના પ્રમુખ મોહમ્મદ કાકા મંડોરી, યુનિશભાઈ દાણી, ભરતભાઈ વારિયા, દિલીપભાઈ પરમાણી, સુનિલભાઈ સોની, જીવણભાઈ છત્રાલિયા, નવીનભાઈ જોશી વગેરે હાજર રહ્યા હતા.
કે મારું અને ભીખાભાઈનું આ શાંતિધામ એના કરતાં બી વધારે આ લોકોએ સાચવીને રાખ્યું છે. અને મેં મૂર્તિઓનું બધું દેખ્યું અને રંગરોગાન દેખ્યો, મને બહુ આનંદ થયો કે દિલીપભાઈએ અને જગદીશભાઈએ આ શાંતિધામને બહુ સારી રીતે સાચવ્યું છે અને એને આગળ લઈ ગયા છે. મને ખૂબ ખૂબ આનંદ થયો. અમે હું બે ભાઈઓને મારા ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ મારા આશીર્વાદ આપું છું.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી, વીસ વેરા બાકીદારોના પાણીના કનેક્શન કાપી દેવાયા. થરાદના રાણપુર નજીક ગઢસીસર માઇનોર કેનાલમાંથી મળ્યો મૃતદેહ. મૃતદેહ સ્થાનિકોને નજરે પડતા સ્થાનિકોએ ફાયર વિભાગને કરી જાણ. રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી. બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીના વાવેતર ઉપર તોળાઈ રહ્યું છે વરસાદનું જોખમ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ડીસા નગરપાલિકા દ્વારા હવે વેરા વસૂલાત માટે સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને બાકીદારોના પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરી છે.
ડીસા નગરમાં રહેતા અને પ્રોપર્ટી ધરાવતા કેટલાક રેડા બાકીદારો દ્વારા વેરા ભરવામાં આવતા નથી, જેથી નગરપાલિકા દ્વારા વેરા વસૂલવા માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા ટીમો બનાવી વીસથી વધુ વેરા બાકીદારોના પાણી કનેક્શન કાપી દેવામાં આવ્યા છે. ડીસા નગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડ વાઇઝ રિકવરી માટે ટીમો બનાવી વેરા વસૂલાત માટેની કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સૌ પ્રથમ બાકીદારોના પાણી કનેક્શન કાપી નાખવા, ત્યારબાદ રીડા બાકીદારોના મિલકતો સામે જપ્તીની નોટિસ ઇસ્યુ કરવાની અને જો સમયસર વેરો નહીં ભરે તો પ્રોપર્ટીને જપ્તી કરવાની અને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. આ બાબતે નગરપાલિકાના અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે વેરા બાકીદારોના પ્રથમ પાણી કનેક્શન કાપવામાં આવશે, બાદમાં મિલકત સીલ કરી જપ્તીની કાર્યવાહી કરવામાં આવશે અને બાદમાં ન્યૂઝપેપરમાં જાહેર નોટિસ આપી હરાજી કરવામાં આવશે. જો કે બાકીદારો માટે હજુ પણ વેરા ભરવા માટેનો સમય.
હાલમાં બનાસકાંઠા જિલ્લામાં પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી માર્ગ સલામતી અને સુરક્ષા માસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત રોડ સેફ્ટી અને જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
માર્ગ સલામતી અંતર્ગત લોકોમાં જાગૃતિ ફેલાય તેવા હેતુ સાથે પાલનપુર ફિલ્મ મેકર અને યુવા ફિલ્મ ડાયરેક્ટરના નયન ચતરૈયા દ્વારા એક શોર્ટ ફિલ્મ લાઈફનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજ રોજ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વરદ હસ્તે આ શોર્ટ ફિલ્મ લોન્ચ કરવામાં આવી હતી. આ પ્રસંગે બનાસકાંઠાના જાણીતા સેવાભાવી તબીબ ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, ડાયરેક્ટર નયન ચતરારિયા સહિત આ ફિલ્મના મુખ્ય અભિનેતા રાજ વાગદોડા અને ચાઇલ્ડ એક્ટર કુમાર ચતરારિયા પણ વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા.
જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આ ફિલ્મનું નિર્માણ કરી સામાજિક જાગૃતિ કાર્ય કરવા બદલ નયન ચતરારી અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. બાઇક અને મોપેડ જેવા ટુ વ્હીલરમાં ચાલુ વાહને કેટલાક લોકો મોબાઈલમાં વાત કરતા હોય છે અને એ સમયે કેવી કરુણ પરિસ્થિતિ સર્જાય છે એનું દ્રશ્ય વર્ણન આ શોર્ટ ફિલ્મમાં કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં મુખ્ય પાત્રમાં રાજ વાગડોદા, હિના પટેલ અને બાલ કલાકાર કુમાર ચતરારીએ ભૂમિકા ભજવી છે. ફિલ્મનો કોન્સેપ્ટ નયન ચતરારિયા દ્વારા તૈયાર કરીને આ ફિલ્મ પાલનપુર ટ્રાફિક પોલીસને અર્પણ કરવામાં આવી છે. વિશેષમાં આ શોર્ટ ફિલ્મને નેશનલ અને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં પણ રજૂ કરવામાં આવનાર છે.
થરાદમાંથી નીકળતી કેનાલમાં આત્મહત્યાની ઘટનાઓ તેમજ મૃતદેહ મળવાનું અવિરત ચાલુ જ રહ્યું છે.
થરાદના રાણપુર નજીક ગઢશીશર માઇનોર કેનાલમાંથી યુવકનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. સ્થાનિકોને મૃતદેહ પર નજર પડતા યુવકના મૃતદેહને કેનાલમાંથી સ્થાનિકોએ બાવળની જાળીથી રોકીને રાખીને ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટરની ટીમે આવીને યુવકના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢીને પોલીસને જાણ કરી હતી. પોલીસ આવીને યુવક કોણ છે, તેને આત્મહત્યા કરી છે કે બીજા કોઈ કારણથી તેનું મોત થયું છે તેની તપાસ કરવામાં આવશે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી. બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીના વાવેતર ઉપર તોળાઈ રહ્યું છે વરસાદનું જોખમ. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. કારણ કે આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ અત્યારે તૈયાર થયેલા પાકના સમયે વરસાદની આગાહી થતાં ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે.
બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં વરસાદની આગાહી કરી છે. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોંઘા બિયારણ લાવી બટાકા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. અત્યારે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ખેડૂતોને પોતાના ખેતરોમાં તમામ પાકો તૈયાર થઈ ચૂક્યા છે, પરંતુ તેવા સમયે જ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતો વારંવાર કમોસમી વરસાદના કારણે જિલ્લામાં નુકસાન ભોગવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે કે જો વરસાદ થાય તો બટાકા અને જીરાના પાકમાં સૌથી વધુ નુકસાન ખેડૂતોને થઈ શકે તેમ છે, કારણ કે જીરા અને બટાકાનો પાક અત્યારે તૈયાર થયેલો છે અને મોટાભાગના ખેતરોમાં ખેડૂતોએ બટાકા નીકાળવાની પણ શરૂઆત કરી દીધી છે. જો આવા સમયે વરસાદ થાય તો ખેડૂતોના હાથમાં પાક બચે નહીં, જેના કારણે અત્યારે ખેડૂતો તો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ન થાય.
પાક તમામ પાક હાર્વેસ્ટિંગ સમય આવી ગયો છે. જીરું પણ તૈયાર થઈ ગયું છે. હવે એમ કે પંદર દિવસમાં જીરું બધાનું તૈયાર થશે, બટાકા પણ દસ પંદર દિવસમાં તૈયાર થશે, રાયડું, એરંડા બધા જ પાક હવે છેલ્લી ઘડીએ છે, હવે તૈયાર થવાની તૈયારી છે. એવા જ સમયે હવામાન વિભાગે આગાહી આપી છે. તો આપણા ભારતના વૈજ્ઞાનિકોને પણ હું ધન્યવાદ અનુભવું છું કે એમને એક ખેડૂતોને આગાહી તો આપી, જેના માધ્યમથી ખેડૂત તૈયારી કરશે. તો હવે તૈયારીના ભાગરૂપે જોવા જઈએ તો આમ તો ખાલી એક પાણી બંધ રાખવું જોઈએ જો વરસાદ આવવાની તૈયારી છે એ સમયે, અને ઝાકળ પડશે તો એના માટે એક બે દવાના સુકારા માટે સ્પ્રે જીરામાં કરવાની ભલામણ છે, તો સ્પ્રે પણ કરવા જોઈએ. આમ તો જોવા જઈએ તો ખરેખર ભગવાનને પ્રાર્થના કરું કે આ વરસાદ ના આવે તો સારું, માવઠું ના થાય તો સારું. આ માવઠાથી જો બટાકામાં મોટું નુકસાન થવાની ભીતિ છે, જીરાના પાકમાં મોટું નુકસાન થશે અને ખરેખર સૌથી વધુ જીરું અને રાજગરા જેવા પાકોમાં મોટું નુકસાન થશે જો આ માવઠું થશે તો. બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં વધુ માવઠાની અસર હવામાન ખાતું આજે બતાવી રહ્યું છે. તો ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ આની તૈયારીમાં રહેજો, પાણી બંધ રાખજો, બટાકા, જીરું દરેક પાકની અંદર પાણી બંધ રાખજો અને તૈયારીમાં રહેજો.
આ સબ બટાટા બગડવાના જ છે ને, બટાટા બગડે વરસાદથી. ભગવાન જો બાપા રાખ સારું ને બધાને ખેડૂતનું નુકસાન તો છે જ. એ બધું ચાલે છે.
અત્યારે બનાસકાંઠામાં વાવેતર છે બટાકાનું.
બટાટાનું વધારે અને બધા બટાટા પર છે બધા, અને અત્યારે બગડે તો બધા ખેડૂતને નુકસાન ઘણું.
હમ હમ
એમ છે બધું ચાલે.
શું કહેશો, વરસાદ ન થાય?
વરસાદ ના થાય તો સારું કહેવાય, થાય તો ખેડૂતનો બધો બગાડ.
કાંકરેજ તાલુકાના અંદર જીરું, રાજગરો અને રાયડાનું વાવેતર થોડું વધારે હોય છે, એટલે બેથી પાંચમાં હવામાન વિભાગે વરસાદનું જે આગમન કરી છે એના અંદર થોડુંક બગાડ થવાનો પ્રશ્ન બની શકે એવો છે. અમને પ્રાર્થના કરીએ ભગવાનથી કે જો વરસાદ ના થાય તો સારી વાત છે, ના કે ખાસ કરીને જીરાની અંદર બગાડ વધારે આવશે, રાજગરાના અંદર તકલીફ વધારે રહેશે.
હા, ખેડૂત કેટલો ખર્ચ થતો હોય છે રાજગરામાં ને એમાં?
ખર્ચની અંદર તો અત્યારે ખેતીના અંદર તો જોવા જઈએ તો ખર્ચની તો કંઈ બાકી જ નથી. ટોટલ મારવા જઈએ તો કંઈ જીરો જીરો જ કહેવામાં આવે. એટલે જો આવા ને આવા જો બે ત્રણ માવઠાની પ્રશ્ન જે બને તો મોટા પાયે નુકસાનની પ્રશ્ન રહી શકે.
આમ જોવા જઈએ તો હવામાન વિભાગે જે આગાહી કરી છે એ ખેડૂત માટે સારા સમાચાર છે કે એડવાન્સમાં એ પ્લાનિંગ કરી શકે કે હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે એના ખેતરની અંદર અત્યારે હરેક પાક, માની લો કે જીરું હોય, રાયડું હોય, દિવેલા હોય, બટાકું હોય, અને એ બધા હાર્વેસ્ટિંગ સ્ટેજ ઉપર છે, મતલબ લણણી લણણી કરવાના સ્ટેજ ઉપર છે. એટલે અત્યારે જો કમોસમી વરસાદ થાય, અને કમોસમી વરસાદ કહેવાય, અને કમોસમી વરસાદ થાય તો ઘણું બધું નુકસાન ખેડૂતને ભોગવવું પડે એવું છે. માની લો કે અત્યારે બટાકાનું સિઝન ચાલુ છે, ખોદણી કરવાનું ચાલુ છે, અને જીરાનો પણ લાસ્ટ સ્ટેજની અંદર જીરો પણ છે, અને રાયડાનું પણ આ બાજુ ઘણા બધા ધાનેરાના અમુક વિસ્તારોની અંદર, વાવ, થરાદ, ભાભર, સુઈગામના વિસ્તારોની અંદર રાયડાનું પણ કાપણી ચાલુ કરી દીધી છે. તો આ જે વરસાદ કમોસમી વરસાદ થાય તો ખેડૂત માટે બહુ કફોડી હાલત છે. અને એક ખેડૂત તરીકે અને ખેડૂતના દીકરા તરીકે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભલે આગાહી થઈ છે કે કમોસમી વરસાદ થશે, પણ આપણે એવું ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે કમોસમી વરસાદ ન થાય તો સારું.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. વાવ થરાદ જિલ્લાની રચનાના વિરોધમાં ભાભરની બજારમાં લાગ્યા બેનર, રાજકીય આગેવાનો આમને સામને. ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી, વીસ વેરા બાકીદારોના પાણીના કનેક્શન કાપી દેવાયા. થરાદના રાણપુર નજીક ગઢસીસર માઇનોર કેનાલમાંથી મળ્યો મૃતદેહ. મૃતદેહ સ્થાનિકોને નજરે પડતા સ્થાનિકોએ ફાયર વિભાગને કરી જાણ. રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી. બટાટા, જીરું, રાજગરો, ઘઉં સહિત શાકભાજીના વાવેતર ઉપર તોળાઈ રહ્યું છે વરસાદનું જોખમ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.